પાયલને પોલીસની ટીમ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવી રહી હતી ત્યારે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ એસઆઈટીની ટીમને અટકાવી હતી. અમરેલી લેટરકાંડમાં પાયલ ગોટીનું આજે સિવિલમાં મેડિકલ ચેકઅપ થશે, તો પાયલનું મેડિકલ ચેકઅપ કરાવવા ગઈકાલે પોલીસની ટીમ તેના ઘરે પહોંચી હતી. ત્યારબાદ એસઆઈટીની ટીમ અને પાયલ ઘરેથી નીકળ્યા, પરંતુ અડધે રસ્તે પહોંચ્યા બાદ ચેકઅપ કરાવવા આવવા માટે ઇનકાર કર્યો હતો. પાયલને લઈ અને પોલીસની ટીમ સિવિલ જતી હતી ત્યારે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ એસઆઈટીની ટીમને અટકાવી હતી. ધાનાણીની દખલ કરતા એસઆઈટીની મહિલા ડોક્ટરની ટીમ પાયલના ઘરે તેને લેવા ગઈ છતાં પણ તે ચેકઅપ માટે તૈયાર ન થઈ. વધુ સહયોગ કરવા પોલીસે રાત્રે પરિવારજનોની હાજરીમાં ચેકઅપ કરવાનું કહ્યા બાદ તેમાં પણ ઇનકાર કર્યો હતો. તો બનાવના 7 દિવસ બાદ પીડિત પાયલને હાલ રાતના અંધારે મેડિકલ ચેકઅપના બહાને બે બે પોલીસની ગાડીમાં ઉપાડી અને કાળા કરતૂતો ઉપર પડદો પાડવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો હતો.
એક ખૂબ ગરીબ નાના ખેડૂત પરિવારમાં જન્મેલી, ભણી ગણી અને 7,000 રૂપિયા જેવી નજીવી રકમથી ખાનગી કંપનીમાં નોકરી કરનારી દીકરી એ પીડિત પાયલ રાજકીય કાવા દાવાનો ભોગ બની. એક કુંવારી કન્યાની આબરૂ દાવ ઉપર મુકાણી ત્યારે આપ સૌ પત્રકાર મિત્રોએ એ દીકરીને ન્યાય અપાવવા માટે એના અવાજને બુલંદ કરવાનું કામ કર્યું છે, ત્યારે આપ સૌ મિત્રોને પહેલાં તો અભિનંદન પાઠવું. દીકરી એ ગુજરાતની દીકરી છે. સત્તામાં બેઠેલા લોકો હંમેશા જ્યારે નારી શક્તિ ઉપર સવાલો ઊભા થાય, નારી શક્તિની આબરૂ દાવ ઉપર મુકાય, ત્યારે ક્યાંય પ્રાંતિય વિભાજન, ક્યાંય જાતિ વિભાજન, ક્યાંય સામાજિક વિભાજન કરી સરકાર હંમેશા એની જવાબદારીઓમાંથી છટકતી આવી છે. આજ સરકારને જવાબદાર બનાવવા આપ સૌ મિત્રોએ, સામાજિક આગેવાનોએ, વિવિધ રાજકીય પાર્ટી અને આગેવાનોએ જે દીકરીને હૂંફ આપી એના પરિણામ સ્વરૂપ એક નિર્દોષ દીકરી 7-7 દિવસની કમનસીબ ઘટનામાં સફર કરી અને સલામત ઘરે પહોંચી, એના માટે મદદ કરનારા બધા જ લોકો અભિનંદનને પાત્ર છે. આજ એક પીડિત પાયલની વેદના જે મારા કાને સાંભળી છે એ તમારી સમક્ષ રજૂ કરું. મિત્રો, આ બનાવ બન્યો ક્યાં? ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠનનું સમરાંગણ ચાલી રહ્યું છે.
હોદ્દા મેળવવા માટે સત્તા લાલચુ લોકો કમલમની કાર્યાલયે હોદ્દા મેળવવાની લડાઈ લડી રહ્યા છે. લડો, તમે અંદરો અંદર લડો, વિપક્ષ તરીકે અમને કે પ્રજાને કાંઈ વાંધો નથી, પણ તમારી સત્તાની સાઠમારીમાં નિર્દોષ લોકોને તમે ખોટા કેસ કરો, અડધી રાત્રે ઉઠાવીને એને જેલમાં ધકેલો, એને જાહેરમાં વરઘોડા કાઢીને આબરૂ લ્યો, એને પોલીસની કસ્ટડીમાં પૂરી અને ઢોરમાર મારો, એનાથી વિપક્ષ તરીકે અમને અને સમગ્ર ગુજરાતને વાંધો છે. આ ઘટના એની સાક્ષી છે. મિત્રો, આ બનાવ બન્યો ત્યારથી દીકરી ઘરે સલામત આવી ત્યાં સુધીમાં જેનીબેન ઠુમર જ્યારે એક નિર્દોષ દીકરી જેલમાં હતી તો એના મા બાપની હૂંફ બનીને સાથે રહ્યા. જ્યારે કાયદાકીય લડાઈ લડવાની હતી, કોઈ હાથ ઝાલે એવી સ્થિતિ નહોતી, ખર્ચ કરી શકે એવી એ કુટુંબની ક્ષમતા નહોતી, ત્યારે સંદીપભાઈ પંડ્યા એના વકીલ બની અને એ કાયદાકીય મોરચે દીકરીને ન્યાય આપવા માટે લડાઈને આગળ ધપાવી. બંનેને અભિનંદન પાઠવું છું. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે, અમારા પ્રતિનિધિ તરીકે, વિપક્ષ તરીકે પ્રતાપભાઈ દુધાતે સમાજને જગાડવાનું કામ કર્યું, સમાજના આગેવાનોને જગાડવાનું કામ કર્યું અને અવાજને ગુજરાતના દરેક ઘર સુધી તમે પહોંચાડવાનું કામ કર્યું. આપ સૌ પણ અભિનંદન. દીકરી ઘરે આવ્યા પછી એની જે મનોદશા હતી, એક સામાન્ય ઘરની દીકરી, બિન રાજકીય દીકરી, નજીવી રકમે નોકરી કરનારી દીકરી, એને 27 તારીખને શુક્રવારે રાત્રે અંદાજિત 12 વાગ્યા પછીના સુમારે પોલીસ એના ઘરેથી ઉઠાડી પહેરેલા કપડે ઉપાડી જાય છે. રાત્રે પોલીસ સ્ટેશનની અંદર એના નિવેદન લે છે. આખી રાત દીકરી અને એના બાપાને કડકડતી ઠંડીમાં બહાર જગાડે છે. બીજે દિવસ 5 વાગ્યા સુધી બિનઅધિકૃત રીતે આ દીકરી પોલીસ કસ્ટડીમાં રહી છે. શનિવારે સાંજે 5 વાગે સાચા પત્રને ખોટો સાબિત કરવા માટે એક ફરિયાદ દાખલ થાય છે અને એ ફરિયાદમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથવાદની અંદર સત્તામાં બેઠેલા લોકો દ્વારા એના પાર્ટીની અંદર વિરોધીઓને પતાવવા માટે ખોટા ગુનેગારોને પકડવામાં આવે છે અને 24 કલાક પછી એટલે કે રવિવારે સાંજે માનની જજ સાહેબના બંગલે એને રજૂ કરવામાં આવે. ભારત સંવિધાનથી ચાલતો દેશ છે. 24 કલાકથી વધુ કોઈ પણની કસ્ટડી રાખી શકાતી નથી, પરંતુ સળંગ 41 કલાક સુધી આરોપીઓને પકડ્યા અને નામદાર કોર્ટ સામે રજૂ કર્યા. એની વચ્ચે 41 કલાક સુધી નિર્દોષ લોકોને ગોંધી રાખવાનું પાપ નેતાઓના ઈશારે, નેતાઓની આંગળીએ નાચતા જૂજ પોલીસ અધિકારીઓએ કર્યું.
ગજેરામાં છેલ્લા કેટલાક દિવસોમાં અમરેલી જિલ્લાનો લેટરકાંડ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. તે લેટરકાંડ મામલામાં પાયલ ગોટીની ધરપકડ કરાઈ હતી. લેટરકાંડમાં પાયલની ધરપકડ બાદ પોલીસ દ્વારા કાઢવામાં આવેલ સરઘસને લઈ અને રાજ્યભરમાં હોબાળો મચ્યો હતો. તો પોલીસે યુવતીનું સરઘસ નીકાળતા પાટીદારોમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો અને સરઘસ કાઢનાર પોલીસ સામે કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી છે. જો કે આ મામલે ખાસો ઉહાપોહ થયા બાદ પાયલ ગોટીને જેલ મુક્ત કરાઈ હતી. બહાર આવ્યા બાદ પાયલ ગોટી અને કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ પોલીસ ઉપર આક્ષેપ કર્યા હતા. પાયલે આરોપ લગાવતા કહ્યું કે જેલમાં પોલીસ દ્વારા તેની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે અને બેરહેમીથી માર મરાયો છે. પાયલે ઘર બહાર મેડિકલ તપાસ માટે ના પાડતા પોલીસની મહિલા ટીમ તપાસ માટે તેમના ઘરે પહોંચી તો પણ તેમણે સહયોગ આપવાનો ઇનકાર કર્યો હતો. પાયલ ગોટી મેડિકલ તપાસનો ઇનકાર કરતા ભાજપે લેટરકાંડમાં રાજનીતિ રમાઈ હોવાનો આક્ષેપ કર્યો છે. પક્ષનું કહેવું છે કે પાયલને હથિયાર બનાવી કોંગ્રેસ રાજનીતિ રમી રહી છે. આખરે કેમ પાયલ ગોટી મેડિકલ ચેકઅપ માટે ઇનકાર કરી રહી છે? શું ખરેખર પાયલ ગોટીએ પોલીસ ઉપર માર માર્યાના આરોપ સાચા છે કે પછી પાયલના મેડિકલ ચેકઅપ સતત ઇનકારને પગલે મામલો વધુ શંકાસ્પદ બન્યો છે.
દીકરી સ્પષ્ટપણે કહી રહી છે કે પહેલે દિવસે અમને ચાલીને બજારમાં કાઢ્યા, મીડિયાની સામે રજૂ કર્યા, અમારી મોઢે રૂમાલ નહોતા બંધાવ્યા, અમારી ઓળખ છતી કરી, અમારી આબરૂનું નીલામ કર્યું. પહેલા દિવસે નેતાઓની સૂચનાના આધારે નેતાઓને વાલા થવા માટે થઈને નિર્દોષ લોકોને એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નેતાઓના ઈશારે નાચતા અમુક પોલીસના અધિકારીઓ અને જવાનોએ કર્યું, એનું દુઃખ છે. સમગ્ર ગુજરાતનું માથું શરમથી ઝૂકે એવી સ્થિતિ અમરેલીની બજારમાં પેદા થઈ.
પહેલા દિવસે વરઘોડો કાઢવામાં આવ્યો છે, બીજા દિવસે અલગથી એનું ઓફિસે જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આવું દીકરીને પોલીસની કસ્ટડીમાં પટ્ટા માર્યા, કોણે માર્યા, કોની હાજરીમાં માર્યા, આ બધી જ વસ્તુ હવે જગ જાહેર છે. મને વિશ્વાસ છે સત્યમેવ જયતે. આ એક નારી શક્તિની ન્યાય લડાઈમાં સત્યનો વિજય થશે. આ બધા મિત્રો સાક્ષી છો. આજ 2 વર્ષ થયા. ડિસેમ્બર 2022માં તત્કાલીન મારા પ્રતિનિધિ, આજે અમરેલીના ધારાસભ્ય, રાજ્યના નાયબ મુખ્ય દંડક માનની કૌશિકભાઈ વેકરિયા મને મત મળ્યા, એનાથી વધુ મને અમરેલીની પ્રજાએ એને જીત અપાવી અને ખૂબ આશાઓ અપેક્ષાઓ સાથે જીતાડ્યા. હું હસતા મોઢે અભિનંદન આપીને નીકળ્યો. એક નવા ચૂંટાયેલા પ્રતિનિધિ, પંચાયતથી પાર્લામેન્ટ સુધી એનું શાસન, નગરપાલિકાઓ ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, સાંસદ ભાજપના, અને આ બધી જ સંસ્થાઓનું નેતૃત્વ કરનારો એક ચહેરો, એનો લાભ અમરેલીની જનતાને મળશે. આજ 2 વર્ષે આશાઓ ઠગારી નીવડી છે. લાલ લાઇટ એ લોકોને ન્યાય અપાવવા માટે હોય છે, લોકોમાં સુરક્ષાનો ભાવ પેદા કરવા માટે હોય છે. કમનસીબે આજ એ લાલ લાઇટ રોફ જમાવવા માટે, લોકોને ડરાવવા ધમકાવવા માટે, ખોટા કેસ કરવા માટે, નિર્દોષ લોકોને જેલમાં ધકેલવા માટે, પોલીસ કસ્ટડીમાં લઈને એને પીટવા માટે, એક કુંવારી દીકરીઓના જાહેરમાં વરઘોડા કાઢવા માટે, એક નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટા મારવા માટે ઉપયોગ થયો. એનું ભારે
પાયલના મેડિકલ ચેકઅપના સતત ઇનકારને પગલે મામલો વધુ શંકાસ્પદ બન્યો છે. તો અમરેલી લેટરકાંડમાં પાયલ ગોટીનું આજે સિવિલમાં મેડિકલ ચેકઅપ થશે અને પાયલનું મેડિકલ ચેકઅપ કરાવવા ગઈકાલે પોલીસની ટીમ તેના ઘરે પહોંચી હતી. ત્યારબાદ SITની ટીમ અને પાયલ ઘરેથી નીકળ્યા, પરંતુ અડધે રસ્તે પહોંચ્યા બાદ ચેકઅપ કરાવવા આવવા માટે ઇનકાર કર્યો. પાયલને લઈ અને પોલીસની ટીમ સિવિલ જતી હતી ત્યારે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ SITની ટીમને અટકાવી હતી. ધાનાણીની દખલ કરતા SITની મહિલા ડોક્ટરની ટીમ પાયલના ઘરે તેને લેવા ગઈ છતાં પણ તે ચેકઅપ માટે તૈયાર ન થઈ. વધુ સહયોગ કરવા પોલીસે રાત્રે પરિવારજનોની હાજરીમાં ચેકઅપ કરાવવાનું કહ્યા બાદ પણ તેણે ઇનકાર કર્યો હતો.
કે માનની ભૂપેન્દ્રભાઈ, શું તમારા રાજમાં ગુજરાતની અંદર કોઈ માણસ એનો બાપ મરી જાય અને દાડો કરવા માટે કમલમની કાર્યાલયે મંજૂરી લેવા જવી પડશે?
આ કેસમાં જે આરોપીઓને પકડવામાં આવ્યા છે એ પૈકીનો ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકર્તા જસવંતગઢનો સરપંચ અશોક માંગરોળિયા, એના પૂજ્ય પિતાશ્રીનું નિધન થયું હતું. આ તો જોગીદાસ ખુમાણની ભૂમિ છે, જે રાજની સામે વર્ષો સુધી બારવટું ખેડ્યું ને એવા ગોહિલવાડમાં જ્યારે ખોટકો આવ્યો તો વર્ષો સુધી બહારવટું ખેડનારો એ ખમીરવંતો બહારવટિયા તેને કહીએ ને જોગીદાસ બાપુ, માથે રૂમાલ ઓઢીને ગોહિલવાડના દરબારમાં એનો ખરખરો કરવા ગયા હતા અને કે જોગીદાસ ખુમાણે જે કાંડ કરીને એ અવાજ વર્તીને મહારાજે કીધું કે બાપ, હું તને ઓળખું છું, પણ તું આજ મારા આંગણે મારા દુઃખમાં ભાગીદાર થવા આવ્યો છો, જા, તને માફ. અને સલામત રાજના સીમાડા સુધી પહોંચાડવાનું કામ કર્યું. કુમારી ભૂમિ આજ શું સ્થિતિ છે? અશોકભાઈ માંગરોળિયા, એના પિતાનું દેહાંત થયું હતું, મૃત્યુ થયું હતું, બેસણામાં હતા, ત્યાંથી એને કાટલો પકડીને ઉપાડી જવામાં આવ્યા, ખોટા ગુનામાં એને જોડવામાં આવ્યા. એના પિતાનું પાણી ઢોળા સરકાર સમાજના આગેવાનોએ અમરેલીના પ્રતિનિધિને મળીને વિનંતી કરી, છતાં એ સાંભળવામાં ન આવી. અમારા કાયદાવિદો મારફત કોર્ટને વિનંતી કરી કે અશોકભાઈ માંગરોળિયાના પિતાનું પાણી ઢોળ છે, એને કમસે કમ પોલીસ જાપ્તામાં 2 કલાક વિધિ કરવાની અવસર આપવામાં આવે. કોર્ટે સહાનુભૂતિપૂર્વક એ માગણીને સ્વીકારી, છતાં અમરેલીની પોલીસ અશોક માંગરોળિયાના બાપુજીનું પાણી ઢોળ ન કરવા દે.